વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલી હોન્ડા એકટીવા તથા મોબાઈલ ફોન સાથે અકોટા વિસ્તારમાંથી આરોપીને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ અધિક્ષક શ્રી નરસિંહા કોમર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં એનડીપીએસ એક્ટ તથા મિલકત સંબંધી ગુનાઓમાં સંકળાયેલા આરોપી તથા નાસતા ફરતા વોન્ટેડ આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. SOG police inspector VS Patel સાહેબ શ્રી એસઓજીના સ્ટાફ માણસોને શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રાખી ચોરીના રીઢે ગુનેગારો તથા પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના ગજેન્દ્રસિંહ રતનસિંહને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ ચોરી પ્રોહિબિશન કેસોમાં પકડાયેલ અને હાલમાં ભાયલી બસ સ્ટેશન પાસે રહેતો અર્જુન કનુભાઈ માળી નાનો અકોટા રોડ સેલ પેટ્રોલ પંપ સામે રોડ ઉપર શંકાસ્પદ નંબર પ્લેટ વગરની કાળા કલરની હોન્ડા એકટીવા લઈને ઊભેલ છે. જે બાતમી હકીકતવાળી જગ્યાએથી એક નંબર પ્લેટ વગરની કાળા કલરની હોન્ડા એકટીવા સાથે અર્જુન ઉર્ફે દેવો કનુ મળી આવતા તેની પૂછપરછ કરી તપાસ કરતા સદર હોન્ડા એકટીવા આરોપીએ આશરે 2 દિવસ પહેલા સયાજીગંજ વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ તથા તેની પાસેના એક Samsung Galaxy S22 Ultra mobile phone બાબતે પૂછતા મોબાઈલ ફોન ગઈકાલે ઇટોલા ગામમાં આવેલ ભંગારના ગોડાઉનમાંથી ચોરી કરેલ હોય, જેથી સદર આરોપીને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ અટક કરી વધુ તપાસ અર્થે અકોટા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.